Junagadh માં Vanthali નગરપાલિકાની વેરા વસૂલાતની કામગીરી તેજ. Vanthali ના સરકારી પુરવઠા અનાજના ગોડાઉનને સીલ કરાયું. 1 લાખથી વધુની વેરા વસૂલાતની રકમ બાકી રહેતા કાર્યવાહી કરવામાં આવી. 3770 કટ્ટા ઘઉં, 1399 કટ્ટા ચોખા, કપાસિયા તેલ સહિતના જથ્થા સાથે ભરાયેલા ગોડાઉનને સીલ કરાયું. સરકારી ગોડાઉનમાંથી 37 સસ્તા અનાજની દુકાનો અને તાલુકાની આંગણવાડીઓમાં પહોંચે છે અનાજ. હજુ પણ આવનારા દિવસોમાં બાકીદારોને નોટિસ અપાશે.
ખરીદ વેચાણ સંઘના મોટી રકમ બાકી હોય, 1,13,909 રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા 5 વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અનેક સમયે બિલો પણ તે બજવેલ છે, નોટિસો બજવેલ છે. તેમજ આ ગોડાઉન તથા ઓફિસ સીલ કરવામાં આવેલ છે. તેમજ આગામી દિવસોમાં Vanthali નગરમાં જે જે આસામીઓ પાસે રકમ બાકી છે મોટા પ્રમાણમાં, તેઓ પાસે પણ ધોરણસરની કાર્યવાહી કરી જપ્તી કરવામાં.